આજે 22મી જાન્યુઆરી 2025 બુધવારના દિવસે આજના ચિંતનમાં તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. આજનું ચિંતન નંદ સંતોના કીર્તનો, મર્મ અને રહસ્ય. પ્રેમી જનને વશ પાતળિયો, શ્યામ સુંદર સુખકારી રે. જાતિ વર્ણને રૂપે ન રીજે, પ્રભુજીને ભક્તિ પ્યારી રે. પ્રેમની વાતો સુણી પરીક્ષિત, સવળી સમજણ નવ લીધી રે. સમજીને શુકજીએ રસને છુપાડ્યો, મોક્ષ રીત કહી દીધી રે. પ્રેમી જનને વશ પાતળિયો. પ્રેમ લક્ષણા ભક્તિ ઉપર મુક્તાનંદ સ્વામી સચોટ અને સુંદર એવી સમજણ આ પદની અંદર આપી રહ્યા છે. પ્રેમ લક્ષણા ભક્તિ કોને કહેવાય? પ્રેમીજન કોને કહેવાય? અને જેના પ્રેમના કારણે ભગવાન જેવા ભગવાન જે સર્વતંત્ર સ્વતંત્ર હોવા છતાં પણ ભક્તના બંધનમાં આવી જાય, એના માટે પ્રમાણમ તો તત્ર ગોપિકાહ, એના પ્રમાણ માટે ગોપિકાનો ઉલ્લેખ શ્રીમદ ભાગવતની અંદર કરવામાં આવ્યો છે. રાજા પરીક્ષિતની કથા આપણે સૌ કોઈ સાંભળીએ છીએ, જાણીએ છીએ. પરીક્ષિત રાજા જંગલમાં શિકાર કરવા માટે નીકળ્યા. એક હરણની પાછળ પોતાનો ઘોડો ઘણો દોડાવ્યો. હરણ હાથમાં ના આવ્યું. ઉનાળાનો ધગધગતો તાપ હતો. એમને તૃષા લાગી અને નજર માંડી તો એક વૃક્ષના બહારના ભાગની અંદર, કુટિયાની બહાર એક મહાત્માજી ધ્યાન લગાવીને બેઠા હતા. સુખદેવજીએ ત્યાં જઈ પોતાનો ઘોડો ઊભો રાખ્યો અને પોતાની ઈચ્છા વ્યક્ત કરી, ગુરુદેવ, મને તરસ લાગી છે, પીવા માટેનું પાણી આપો.
રાજા પરીક્ષિતે એક વખત કહ્યું, બે વખત કહ્યું, ત્રણ વખત કહ્યું, પરંતુ આ ઋષિ મહાત્માનું ધ્યાન આપણા જેવું ધ્યાન નહોતું. આત્માકાર વૃત્તિ કરીને ભગવાનની મૂર્તિમાં તન્મય થયા હતા. એ મહાત્માએ આ રાજાના શબ્દો ન સાંભળ્યા અને ત્રણ ત્રણ વખત માગણી કરવા છતાં પણ પાણી ન મળ્યું, પ્રત્યુત્તર ન મળ્યો. ત્યારે કહેવાય છે કે ધૈર્યની સમાપ્તિ એટલે કે ક્રોધની ઉત્પત્તિ. દુનિયાની કોઈ પણ વ્યક્તિના હૈયામાં ક્રોધ ક્યારે જાગે કે જ્યારે ધીરજ એની ખલાસ થઈ જાય અને ત્યાર પછી આકુળ વ્યાકુળ થતો હોય છે. ક્રોધાયમાન થઈ રાજા પરીક્ષિતે ઘોડા ઉપરથી નીચે ઉતરી બાજુમાં એક મરેલો સાપ પડ્યો હતો, પોતાના ધનુષ્ય દ્વારા ઉઠાવી અને આ ઋષિ મહાત્માના ગળામાં પહેરાવી દીધો. રાજા પરીક્ષિત પોતે ત્યાંથી વિદાય થયા અને ત્યાર પછી આ મહાત્માનો પુત્ર શૃંગી જંગલમાં ફળ, ફૂલ, કંદ અને કાષ્ટ લેવા માટે ગયેલો પાછો આવ્યો અને એણે જ્યારે જોયું કે પોતાના પિતાજીના ગળામાં મરેલો સાપ નાખીને અપમાન કર્યું છે, ક્રોધાયમાન થયેલા શૃંગી ઋષિએ એક પણ ક્ષણનો વિલંબ કર્યા સિવાય શાપ આપતા કહ્યું, જેણે પણ પોતાની માનવતાનો, ધર્મનો ત્યાગ કરી, સંસ્કાર અને સદાચારનો ત્યાગ કરી આવા મહાન તપસ્વી સંતના ગળામાં મરેલો સાપ નાખી અપમાન કર્યું, એવા અવિવેકી વ્યક્તિને હું શાપ આપું છું કે એને 7 દિવસમાં તક્ષકના કરડો અને મૃત્યુ થાઓ. અને થોડા સમયની અંદર આ ઋષિ મહાત્મા જાગૃત થયા. બેટાને ભયભીત થયેલો, ક્રોધાયમાન થયેલો જોયો અને કહ્યું, બેટા શું છે? જુઓ પિતાજી, આપણે આ જંગલમાં રહીએ છીએ, કીડી જેવા જીવને પણ આપણે દુખવતા નથી અને લોકો આપણી અમાન્ય રાખ્યા સિવાય તમારા જેવા મહાન તપસ્વી મહામુનિના ગળામાં મરેલો સાપ નાખી અપમાન કરે એ મારાથી પુત્ર તરીકે કેમ સહન થાય? પિતાજી, મેં તો એને શાપ આપી દીધો છે કે 7 દિવસમાં તક્ષકના કરડે અને એનું મૃત્યુ થાય.
ત્યારે મુનિએ કહ્યું, બેટા, શાંતમ પાપમ શાંતમ પાપમ. એ વ્યક્તિએ ભલે પોતાના ધર્મનો, પોતાની માનવતાનો, પોતાના સંસ્કાર કે ખાનદાનીનો ત્યાગ કર્યો, પણ આપણે તો ભારતના સાધુ છીએ, ભારતના ઋષિમુનિ છીએ અને આપણો ધર્મ તો એ છે, કોઈ આપણું અપમાન કરે, તિરસ્કાર કરે, એને પણ આશીર્વાદ આપવાના હોય. હવે તે જે શાપ આપ્યો એ મિથ્યા તો નહીં થાય, પરંતુ ભગવાનને પ્રાર્થના કર કે જેને તે શાપ આપ્યો છે એનું કલ્યાણ થાય, એનું ભલું થાય. આ બાજુ પરીક્ષિત રાજા પોતાના નગરમાં, શહેરમાં, મહેલમાં પાછા આવ્યા અને સમાચાર મળ્યા કે એમણે જે અઘટિત કાર્ય ઋષિમુનિના ગળામાં મરેલો સાપ નાખીને કર્યું, અપમાન કર્યું, એનું ફળ એને મળી ચૂક્યું છે. એના પુત્રે શાપ આપ્યો છે, તક્ષક નાગ 7 દિવસમાં કરડે અને મૃત્યુ થાય. રાજા પરીક્ષિત એ પાંડવ કુળનો રાજકુમાર છે, એટલે એટલી તો એનામાં વિવેક દ્રષ્ટિ અને સમજણ હતી. બુદ્ધિથી વિચાર કર્યો કે 7 દિવસમાં મારે મરવાનું હોય તો પછી આ માનવ દેહ આત્મકલ્યાણ માટે મળ્યો છે, સાર્થક કરવા માટે કોઈ સંતની શરણાગતિ સ્વીકારવી જોઈએ કે જેણે કરીને આ શાપમાંથી હું મુક્ત થાઉં. આ વિચાર એને આવ્યો કારણ કે એ બુદ્ધિશાળી છે. આ પ્રસંગના અનુસંધાનમાં મહાન સંતો આપણને એ પણ દ્રષ્ટિ આપે છે, સમજણ આપે છે અને કહે છે કે રાજા પરીક્ષિતના માટે મૃત્યુ આડા 7 દિવસ બાકી હતા, આપણા માટે 7 સેકન્ડ પણ બાકી નથી. સોમવાર, મંગળવાર, બુધવાર, ગુરુવાર, શુક્રવાર, શનિવાર ને રવિવાર, આ 7 વારમાં ગમે ત્યારે આપણો નંબર લાગવાનો, લાગવાનો, લાગવાનો. એટલા માટે સત્સંગ દીક્ષા ગ્રંથની અંદર બીજા શ્લોકમાં મહંત સ્વામી મહારાજ આપણને જણાવે છે, દેહોયમ સાધનમ મુક્તેઃ ન ભોગ માત્ર સાધનમ, દુર્લભો નશ્વરોશ્ચાયમ વારં વારં ન લભ્યતે.
આ મનુષ્ય દેહ દુર્લભ છે અને નાશવંત પણ છે, ક્ષણભંગુર છે. પાણીના પરપોટા જેવું આપણું જીવન છે. ભોગ ભોગવવા માટે નથી, મુક્તિ માટેનું સાધન છે, ભક્તિ માટેનું સાધન છે, આત્મકલ્યાણ માટેનું સાધન છે. આ વિચાર રાજા પરીક્ષિતને આવ્યો અને ભાગવતની પારાયણ દરરોજના 6-6 કલાક સાંભળવા માટે બેઠેલા હજારો લોકોમાંથી કોઈકને જ એવી જાગૃતિ આવતી હશે કે આપણા 50 વર્ષ થયા, ક્યારે પ્રાણ પંખેડું ઉડી જશે એની ખબર નહીં પડે. હાથમાં માળા લો, ભજન કરો, સંત સમાગમ કરો, એવો વિચાર નથી આવતો. રાજા પરીક્ષિતને આ વિચાર આવ્યો છે. બહુ ઊંડાણપૂર્વકથી વિચાર કરવાની જરૂર છે. આત્મકલ્યાણ માટે નીકળી પડ્યા. પોતાના રાજપાટનો, રાણીઓ, પટરાણીઓ, મોલ, માળિયા, સુખ સમૃદ્ધિ આ બધાનો ત્યાગ કરી દીધો અને ગંગાજીના તટ ઉપર પરમ પવિત્ર બ્રહ્મનિષ્ઠ એવા સંત સુખદેવજી મહારાજ બિરાજમાન હતા, એની શરણાગતિ સ્વીકારી છે અને કહ્યું, ગુરુદેવ, મારે મૃત્યુ આડા માત્ર 7 જ દિવસ બાકી છે, મારું આત્માનું કલ્યાણ થાય એવો મને કંઈ ઉપાય બતાવો અને આ તક્ષક નાગ મને કરડે નહીં એવું કંઈક કરો. દરેકના હૈયાની અંદર આ જીજીવિષા એટલી બધી સતાવતી હોય છે. 80 વર્ષ થાય, 90 વર્ષ થાય તો પણ મનમાં ઈચ્છા રહ્યા કરે કે હજી 10 વર્ષ જીવવાના બાકી છે. નાશવંત શરીરનું આપણને જાણપણું નથી. મહારાજે એટલા માટે તો વચનામૃતમાં કહ્યું, આ દેહથી જુદો એવો જે આત્મા, એ આત્માનું નિરંતર અનુસંધાન અને દેહ અને દેહ સંબંધી પદાર્થના નાશવંતપણાનું અનુસંધાન જેને હોય એને ભગવાનનું ધ્યાન કરવા માટે બેસે અને વિક્ષેપ કોઈ આડો આવતો નથી. આ પ્રસંગ ઘણો લાંબો છે, આપણે વિસ્તારથી આવતીકાલે સાંભળીશું. બેંગ્લોરથી pdshastri ના જય સ્વામિનારાયણ.